નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દર વર્ષ સમગ્ર દેશમાંથી સોમનાથ મંદિરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ફરવા આવતા હોય છે. ખાસ કરીને સોમવારે વધારે ભીડ રહેતી હોય છે. ત્યારે સોમનાથ હાઈવે પર મોટો અકસ્માત થયો છે. વધુ વાત કરીએ તો અમદાવાદથી સોમનાથ જતી એક બસને મોડી રાત્રે હાઈવે પર ગંભીર અકસ્માત નડ્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે એક ખાનગી કંપનીની બસ રાત્રે 3:35 વાગે થોરિયાળીથી ત્યારે રાજકોટ જતા ત્યારે આ અકસ્માત નડ્યો હતો, જેમાં બસ એક ટ્રકના પાછળના ભાગમાં ઘૂસી ગઈ હતી. આ ઘટનામાં GJ 14 AT ત્યારે 5757 નંબરની બસના ડ્રાઈવર સહિત આગળના ભાગોમાં બેસેલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જો કે કોઈ જાનહાની થઈ નહોતી, લોકોને આબાદ બચાવ થયો હતો. તમામ લોકોને સુરક્ષિત બસમાંથી બહાર કાઢી લેવામાં આવ્યો હતો. અને જો કે વધુ વાત કરીએ તો અકસ્માતને પગલે હાઈવે પર મોડી રાત્રે લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. વધુ વાત કરીએ તો અમદાવાદથી સોમનાથ જતી એક બસને મોડી રાત્રે હાઈવે પર ગંભીર અકસ્માત નડ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.